કાળીયાબીડ ખાતે આવેલા અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે ગણેશ ચતુર્થી પર્વની ઉજવણી કરી ભાવિકો ધન્ય બન્યા. કાળીયાબીડ ખાતે આવેલા અષ્ટવિનાયક સિદ્ધિવિનાયક મંદિર ખાતે ગણેશ ચતુર્થીની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત બાપ્પાની પૂજા અર્ચન કરવામાં આવ્યું હતું, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
દર્શનમાં ઉતાવળ રાખજો.